નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે જાણીશું હળદર અને કંકુનું મહત્ત્વ. તો જાણીએ કે આજે આપણે હિન્દુ લગ્ન વિધિની શરૂઆત એટલે કે હળદર અને કંકુનું મહત્ત્વ સમજવા જઈ રહ્યા છીએ. દરેક ઘરમાં આ વિધિ થાય છે, પણ એની પાછળનું આધ્યાત્મિક કારણ ઘણા લોકોને ખબર જ નથી. તો ચાલો જાણીએ હળદરનું મહત્ત્વ. હળદર માત્ર એક મસાલો નથી, એ શુદ્ધતા, આરોગ્ય અને સકારાત્મકતાનું પ્રતીક છે. જ્યારે વરવધૂના શરીરે હળદર લગાડવામાં આવે છે, ત્યારે એવું માનવામાં આવે છે કે તેનાથી શરીર શુદ્ધ, તેજસ્વી અને દુષ્ટ દ્રષ્ટિથી રક્ષણિત રહે છે. હળદરને મહાલક્ષ્મીનું સ્વરૂપ પણ કહેવાય છે. એટલે હળદર લગાડવી એટલે વરવધૂને સમૃદ્ધિ અને સદભાગ્યનો આશીર્વાદ આપવો. આ વિધિ દર્શાવે છે કે હવે જીવનનો નવો પ્રારંભ થવા જઈ રહ્યો છે અને લગ્નથી પહેલાં શરીર અને મન બંને પવિત્ર પામે તે જરૂરી છે. તો ચાલો જાણીએ કંકુનું મહત્ત્વ. કંકુ એટલે કે શુભતા અને સાક્ષાત શક્તિનું પ્રતીક. લગ્નમાં કંકુ તિલક એટલે કે દેવતાને આમંત્રણ તથા નવ દિશાઓમાં શુભ સંકેત મોકલવો. સ્ત્રી મંગળસૂત્ર પહેરે છે, પતિ કંકુનો તિલક ધારણ કરે છે. એમાં એક જ સંદેશ છે કે અમે હવે ધર્મપૂર્વક એકબીજાના સાથી છીએ. કંકુનો લાલ રંગ મંગલ, ઉર્જા, પ્રેમ અને સંપૂર્ણતાનું પ્રતીક છે. હવે જાણીએ કે શા માટે બંને સાથે છે, એટલે કે હળદર અને કંકુ કેમ શા માટે સાથે છે? હળદર આપે છે શુદ્ધતા, કંકુ આપે છે શુભતા. એક શરીરની સુરક્ષા કરે છે તો બીજું સંબંધને દિવ્ય બનાવે છે. એટલા માટે હિન્દુ લગ્ન વિધિમાં પ્રથમ વિધિ હળદર કંકુથી જ શરૂઆત થાય છે. તો મિત્રો, હવે જ્યારે તમે કોઈ લગ્નમાં હળદર કંકુ વિધિ જુઓ ત્યારે એનો આ આધ્યાત્મિક અર્થ જરૂર યાદ રાખજો. એવા જ પવિત્ર અને સંસ્કૃતિ વિષયક વિડીયો માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.